સ્પોર્ટ્સ સાથે લગાવ ધરાવતી ઇન્દ્રજીતને સમય જતાં ખબર પડી કે તેને થાઇરોઇડ જેવી બીમારી છે. કદાચ આ રોગમાં કેટલાક વખત વજન વધતું પણ હોય છે અથવા તો ઘટતું પણ હોય છે. ત્યારે ઇન્દ્રજીતનું વજન અચાનક 65 કિલોથી વધીને 95 કિલો થઈ ગયું. જો કે સમય જતાં તેના શરીરે પણ સાથ આપવાનું છોડી દીધું હતું અને ઉઠવા બેસવા માંડ મુશ્કેલી પડતી હતી. અન્ય કોઈ તો આના કારણે કદાચ હિંમત હતી જાય, પરંતુ મનથી મક્કમ ઇન્દ્રજીતે આ રોગ પર કાબુ મેળવવાનું અને સમસ્યાથી બહાર આવવાનું નક્કી કર્યું અને રોજ જીમમાં 2 કલાકનો અથાગ પરિશ્રમ કર્યો અને આ રોગ સામે ઝઝૂમ્યા અને રોજના 2 કલાક કસરત પાછળ ફાળવીને રોગ પર કાબુ મેળવ્યો છે. સાથે વજન પણ હાલ 30 કિલો જેટલું ઉતારી નાખ્યું છે. ઉપરાંત તેમણે 1 કલાક 14 મિનિટમાં 2600 સ્ક્વોટ્સનો પણ રેકોર્ડ બનાવ્યો છે. પોતાના જનૂનને વળગી રહી બાળકોના સાથ સહકારથી સ્ક્વોટ ક્વીન તરીકે ફેમસ બન્યા છે. તેમનું કહેવું છે કે સપને ઉન્હીં કે સચ હોતે હૈ જિનકે સપનોં મેં જાન હોતી હૈ, સિર્ફ પંખ હોને સે કુછ નહીં હોતા, હોંસલોં સે ઉડાન હોતી હૈ. આ ઉક્તિને શહેરની 51 વર્ષીય ઇન્દ્રજીત કૌરે સાબિત કરી છે. મૂળે ઉત્તર પ્રદેશના સામલી ગામની વતની છે. રૂઢિચુસ્ત પરિવારની હોવાના કારણે તેના માટે સ્પોર્ટ્સમાં આગળ વધવું ખૂબ જ મુશ્કેલ હતું, પરંતુ તે હાર માન્યા વગર પોતાના જનૂનને વળગી રહી અને પોતાના બાળકોના સાથ સહકારથી આજે સ્ક્વોટ ક્વીન તરીકે ફેમસ છે. 51 વર્ષના હોવા છતાં પણ તેઓ આજે જીમ ટ્રેનર છે અને સાથે સાથે બે છોકરાઓની માતા પણ છે. ઇન્દ્રજીત કૌરનું સપનું છે કે તે અન્ય મહિલાઓ માટે રોલ મોડલ સાબિત થાય અને વિશ્વમાં સંસ્કારી નગરી તરીકે પ્રખ્યાત આપણું વડોદરા એ ફિટ વડોદરા તરીકે જાણીતું બને. પુરુષોનું વર્ચસ્વ ધરાવતા આપણા સમાજમાં જ્યારે પણ જીમ ટ્રેનરની વાત આવે ત્યારે મનમાં એક જ વિચાર આવે કે તે પુરુષ જ હશે, પરંતુ હવે જમાનો બદલાઈ રહ્યો છે. જીમ ટ્રેનર તરીકે પણ મહિલાઓ પોતાનો પગ પેસારો કરી રહી છે. ઇન્દ્રજીત કૌર 51 વર્ષની ઉંમરે પોતાના મનપસંદ જીમમાં જીમ ટ્રેનર તરીકે અલાયદું સ્થાન પ્રાપ્ત કર્યું છે. સ્ક્વોટ ક્વીન ઇન્દ્રજીત કૌરે જણાવ્યું કે તેનો રોલ મોડેલ હોલિવૂડનો સુપરસ્ટાર સિલ્વેસ્ટર સ્ટેલોન છે. જે રીતે તેઓ મહેનત કરીને આગળ આવ્યા છે, પોતાની તબિયત સારી ન હોવા છતાં હાર ન માની અને આજે તેઓ એક મુકામે પહોંચ્યા છે, તેવી જ રીતે હાર ન માનીને આગળ કેવી રીતે વધવું તે તેમની પાસેથી શીખ્યું છે. તેને પોતાને થાઇરોઇડ હતો અને વજન વધતું જ જતું હતું, જેથી ઊભું પણ થવાતું ન હતું. ત્યારે તેમને હિંમત કરીને કસરત ચાલુ કરી અને રોગમુક્ત થયા છે. દિવસ દરમિયાન 2થી 2.5 કલાક કસરત કરે છે. સાથે ઘરનું બનાવેલું ભોજન જ જમું છું. બહારનું જંક ફૂડથી પરેજી રાખી દિવસમાં 7 લીટર જેટલું પાણી પીવે છે. આજે તેઓ મહિલાઓ માટે આદર્શ બન્યા છે.
વુમન્સ ડે છે, આપ એક નારી છો, નારી શક્તિને નારી શક્તિ કઈ રીતે જોઈ રહી છે?
આ મેમ જે છે એ અમારી માટે રોલ મોડલ છે. અહીંયા જ્યારે આવ્યા ત્યારે એ પોતે ટ્રેનિંગ કરતા હતા અહીંયા. હવે એ પોતે ટ્રેનિંગ આપે છે, તો અમારી માટે એ બહુ પ્રેરણાદાયક છે કે એ અહીંયા આવ્યા અને વુમન્સ આટલી આગળ વધે છે, એની માટે સૌથી મોટું ઉદાહરણ છે મેમ કે એ આટલા આગળ વધ્યા.
હા, ખાસ કરીને જ્યારે આવ્યા ત્યારે મલ્ટી બીમારી હતી અને બીમારીને હરાવવું અને એ પણ એક વુમન, શું કહેશો?
હા, બહુ, યસ, એ બહુ મોટી વાત છે કે વુમન્સને બહુ જ બધી બીમારી હોય છે કે અમુક જાતની બધી હોય છે, તો એમાં વુમન્સને બહુ સ્ટ્રગલ કરવું પડે છે અને એમાંથી બહાર આવવા માટે મેડમે પણ એટલી સ્ટ્રગલ કરી છે અને મેડમ મોટિવેશન પણ એટલા આપે છે કે અમારે શું કરવું જોઈએ એમાં, એની માટે મેડમ બહુ પ્રેરણાદાયક છે.
સર્વાઈવ કરો. શું નામ આપનું?
ધ્રુતિ પટેલ.
Thank you. बताइए, जब ये मैम आई थी तब क्या माहौल था, क्या उनके हालात क्या थे?
Actually to be very honest, जब वो यहाँ पे आई थी तो मुझे लग नहीं रहा था, क्योंकि उनका शेप भी इतना कुछ वो था नहीं, और वो थायराइड से परेशान थी और काफ़ी सारी उनकी प्रॉब्लम्स थी, फिजिकल प्रॉब्लम्स। तो मुझे इतना लग तो नहीं रहा था कि इतना वो अच्छा कर पाएंगे यहाँ पे, अच्छा पुश कर पाएंगे अपने आप को। बट धीरे धीरे जैसे मैंने देखा उनका प्रोग्रेस जो हुआ तो I was very shocked, और मुझे काफ़ी अच्छा भी लगा कि being a ladies like around 50-51 age थी उनकी, इतने में इतना वो वर्कआउट करती है, इतना इंस्पिरेशन लेती है लोगों को, स्पेशली लेडीज़ को, तो वो काफ़ी काबिल तारीफ़ था।
और ये बताइए कि जिस तरह का वो जब आई थी तब क्या माहौल था?
सर तब माहौल में ये था कि हमारे वहाँ जिम आप देखने जाओ तो मोस्टली जेंट्स ज़्यादा होते हैं जिम में, पर जैसे ही मैडम ने यहाँ पे वर्कआउट करना शुरू किया, यहाँ पे आना शुरू किया, तो फुटफॉल्स काफ़ी बढ़ गए लेडीज़ के। और not only young, जो अबाउ 40 जो लेडीज़ लोग ऐसा सोचते हैं कि आफ्टर 40 में क्या वर्कआउट करूँ, आफ्टर 50 क्या वर्कआउट करूँ, तो ये मैडम उनके लिए काफ़ी इंस्पिरेशन साबित हुए कि उनको भी पुश किया वो लोग ने कि आप भी कर सकते हो वर्कआउट, आप भी अच्छा हो सकते हो, जो भी आपको बीमारी है। उनको जो थायराइड था, जो उन्होंने वर्कआउट करते वक्त उन्होंने जो अच्छा हुआ अपना थायराइड का, तो काफ़ी लोगों को मोटिवेट भी करते, इंस्पायर भी करते कि आपका भी हो सकता है। तो ये मुझे काफ़ी अच्छा लगा, मतलब लेडीज़ का फुटफॉल्स काफ़ी बढ़ गया।
क्या नाम है पूरा आपका?
मेरा नाम आमिर है।
ये आपको क्या प्रॉब्लम हुआ था और अभी आप एक औरत के लिए रोल मॉडल बन गई हो, क्या खास है?
सबसे पहले मैं मेरा तारुफ करवाना चाहूँगी। मेरा नाम इंद्रजीत कौर मान है और इन दिनों मैं कंसेप्ट वन जिम में एज अ फीमेल इंस्ट्रक्टर काम कर रही हूँ। और रोल मॉडल कहें तो बहुत सारी चीज़ों ने मुझे बनाया है, क्योंकि मैं काफ़ी सारी ना ठीक होने वाली बीमारियों से बाहर आई हूँ, जिसमें आर्थराइटिस था और साथ में थायराइड था। इन दोनों चीज़ों का अटैक मेरे ऊपर एक साथ आया था। तो मैं दवाइयों के सहारे अपने आप बॉडी को नहीं चलाना चाहती थी। कहीं ना कहीं एक मेरे अंदर स्पोर्ट्स स्पिरिट थी, क्योंकि मैं नेशनल लेवल की कबड्डी की चैम्पियन रह चुकी हूँ अपने टाइम पे। तो वो ही था कि अगर मरना ही है तो लड़के मरना है, तो पैर घिसट घिसट के क्यों मरे। तो उन पैरों को मैंने फिर दौड़ने में लगा दिया। तो कहीं ना कहीं रनिंग से कहीं ना कहीं वापस अपने स्पोर्ट्स में आके तो मैंने इन सब बीमारियों को अपने आप से दूर किया है।
और अब एक मैं स्लोगन आपके लिए, एक रोल मॉडल के लिए एज सेट करना चाहती हूँ कि एक नारी सब पे भारी। जब वो अपने आप पे आ जाती है तो सब कुछ हिला देती है। तो मैं अपने लिए नहीं खड़ी हूँ, क्योंकि जब एक औरत खड़ी होती है सर, तो वो कहीं पे भी अपने लिए नहीं, वो हज़ार औरतों के लिए खड़ी होती है। लेकिन बहुत सारी औरतें अपने लिए बोल नहीं पाती हैं। तो मैं चाहती हूँ कि वो मेरी ज़बान लें, लेकिन मेरे सामने अपने आप को खोलें। मैं उनके लिए खड़ी हूँ, मेरे लिए कोई नहीं था, लेकिन मैं सबके लिए खड़ी हूँ। कोई एक कदम बढ़ाए, मैं हज़ार कदम आगे होकर उनको लेने के लिए तैयार हूँ। फिटनेस वर्ल्ड में भी और उनकी जो आंतरिक दुनिया जहाँ से वो अभी तक बाहर नहीं आए हैं, क्या वजह है, क्या है, वो सब लोग उनको सबको मैं बाहर लाने का एक प्रयत्न कर रही हूँ।
चलिए, सब आपने बताया, चलो एक अच्छी बात है एक औरत के लिए लेकिन जिस तरह का माहौल है आजकल, जो बाहर का खाना, बाहर की दुनिया है, बाहर के लोग हैं, उसमें औरत अपनी बॉडी पे टाइम नहीं दे पाती है, जैसे बॉडी बन ज़्यादा हैवी हो जाती है, उन महिलाओं के बारे में क्या कहेंगे?
जी। जी जी।
क्योंकि
मैं बोलूँ तो सर, जैसे जैसे हमारे समाज ने तरक्की करी है ना, ऐसे ऐसे कहीं ना कहीं हम लोगों को निकम्मा कर दिया है। जैसे जैसे फैसिलिटियाँ बढ़ी हैं, तो फैसिलिटी को यूज़ करते हुए ठीक है हम लोग कर रहे हैं, लेकिन कहीं ना कहीं अपने प्रति जो हमारा दायित्व है ना, हम कहीं ना कहीं उनसे पीछे छूट गए हैं। हमारे बेसिक स्कूल में जब हम लोगों को डाला जाता था तो पीटी का पीरियड कंपलसरी होता था। आजकल के स्कूल्स में जगह ही नहीं है और फिर इतना मोटिवेशन भी नहीं है, स्पोर्ट्स को कोई आगे लेके जा ही नहीं रहा है। मैं नहीं बोल रही हूँ कि स्पोर्ट्स से ही लोग फिट रहते हैं, लेकिन अपने लिए टाइम निकालना, अपने लिए अपने गोल को सेट करना, क्योंकि मैं अपने आप को बोलूँ तो नाम माँ बाप देते हैं, वो भी उधार का है, लेकिन उस नाम को पहचान देना वो हमारा सबका फ़र्ज है। कि मैं बोलूँ कि मैं इंस्ट्रक्टर हूँ, लेकिन उसके अलावा भी मैं बहुत कुछ हूँ।
चलिए, आपने जो बताया वुमेन्स डे है, एक वुमेन्स के तौर पर अपने आप को कहाँ देख रही हो?
जी जी। मैं इसको एक शेर में कह देना चाहूँ सर कि अभी ज़मीन का सफ़र तय कर रही हूँ, अभी ज़मीन का सफ़र तय कर रही हूँ, अभी मेरे हौसलों की उड़ान बाकी है, अभी तो मैंने ज़मीन के कुछ हिस्से ही हासिल किए हैं, अभी तो पूरा आसमान बाकी है। मैं कहीं ना कहीं आसमान पे छा जाना चाहती हूँ इन सब चीज़ों के लिए।
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે.
કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.